જોઈ જેવો નાટક તારે ઉતાર્યા જેવું. એમ એડિટિંગ નહીં, અંદર ઉતાર્યા જેવું.
એટલે બે બાટલ દે, બે બાટલ. પૈસા. અલી મને પૈસા દે.
પૈસા નથી હવે.
અરે મને પૈસા દે.
પૈસા હતા એટલે તમને કાલે આપી દીધા, હવે નથી.
એ કાંઈ ન જાણે, મને પૈસા દે.
પૈસા લે, પૈસા આલે.
મુઝે પીની હે, મુઝે પીની હે. માવો દે માવો.
આલે માવો, આલે પિસ્તોલ.
એ સંગમો આયા આયા.
બોલો કમાડોન.
માવો ખા માવો.
ના ના, આમાં નો ખવાય, વ્યસન થાય.
કાંઈ નો થાય, અમૃત કહેવાય. આલે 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 થોડું બે કટકા.
ના ના, નો ખવાય. ના ના, નો ખવાય. ના ના.
આ ભણતરિયા નો ખાય. આલે આપણે બે ખાઈ.
બાપુ બાપુ, પૈસા આપો, પૈસા.
શું કરવા છે પૈસાને?
સોપડા લેવા છે.
મારી પાસે પૈસા નથી, મગજ ખોટું ખરાબ કરસ. તારી મા પાસે જઈને માંગ.
મામા, પૈસા આપ, પૈસા. બાપુ નથી આપતા.
પૈસા હતા એટલે તો તારા બાપ દારૂડીને આપી દીધા, હવે નથી મારી પાસે પૈસા. તારા બાપને કઈ કામ ધંધો કરો ને આખો દી બા.
કામ ધંધો કરવા નથી એટલે.
એટલે દોડો દોડો. એ ગયો તો દોડો દોડો, મારા પતિ દેવ વ્યા.
હાલો, એકસો આઠ, જલ્દી આવો, પરાબડીમાં ઇમરજન્સી કેસ છે.
આને હોસ્પિટલ લઈ જવા પડશે.
નાખો ખાટલામાં.
આમના વધારે દારૂ પીવાથી તેમનું લીવર ફેલ થઈ ગયું છે, તેથી તેને હું મોંઘામાં મોંઘું ઇન્જેક્શન આપું છું. જો તેમના નસીબમાં હશે તો સારું થઈ જશે.
આલ્યો સાહેબ. ડોક્ટર સાહેબ, હું મોઢામાં દુખે, થોડુંક જોવો તો.
તારે કેન્સર થઈ ગયું છે, તારે હોસ્પિટલમાં દાખલ થવું પડશે.
હે, કેન્સર?
હા.
ભલે, કરી દો દાખલ.
સંગમના પપ્પાનું મૃત્યુ થયું છે.
અરે પતિદેવ, તમે તો વયા ગયા, હવે અમારું શું થશે?
કમાડોનનું પણ મૃત્યુ થયું છે.
એ કમાડો, તારું મૃત્યુ થઈ જતા. એ કમાડો, અમને મૂકી ક્યાં આવ્યો છો? એ કમાડો!
વ્યસન એ આપણા સમાજનું સૌથી મોટું દૂષણ છે. વ્યસન કરવાથી કેન્સર જેવી મોટી ભયાનક બીમારી થાય છે, જેનો કોઈ ઈલાજ નથી, જેથી પરિવારની આર્થિક રીતે પાયમાલ બને છે. જેથી આપણે બધા શપથ લઈએ છીએ કે ક્યારેય અમે વ્યસન નહીં કરીએ.
અસ્તુ.